શું તમે બતાવતા હતા હમણાં ઓલું હાથમાં મારવા માટે?
શું હતું? એ તો મારું દિલ કાઢ્યું હતું મેં હૃદયમાં.
હા, પડ્યો છે દસ્તો.
માર્યો બતાવો ક્યાં વહી ગયો?
તે કીધું ને કે નકર હું મારીશ. મેં કીધું કે બાજુ દૂધ થાય છે, વઘાર થાય ને એમાં ઉડે. તો કે ના ના, એ બધું હારે કરવાનું હોય.
ચલો બાપુજી, વઘારેલી રોટલી ખાવી હોય તો 5 મિનિટ.
ઉકળી ગઈ છે, એમાં ખાલી ઓલે રોટલીના બટકા નાખવા માંડો, છાંટા ઉડે નહીં એવી રીતે નાખજો. અહીંયા બને છે રોટલી, ચા.
ગયા વખતે તમે ઓલી કાચી છાશ નાખી હતી ને તો સરસ થાય. નાખો પાછી જરા.
એમને બધું સરસ જ થાય, આ હાથમાં જાદુ છે. બસ જાજુ ઘુમડ ઘુમડ ન કરવાનું હોય. શું થયું?
કાલ લુયો છે ને કે આમ ઓલું ડબલું
એ બધે એવી જ હાલત છે, એક કામ કરે ને બે કામ બગાડે.
એ કપ અડી ગયો હે, જરાક ઊંચો કરો ને.
એ પણ અવાજ તેને આવતો હોય ને એ ઉપર ચડીને હરખું કરી દે, એટલે જળ ને એવું પછી કરી લેવાય.
Good morning, hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 11 અને જસ્ટ ઘરની બહાર જ નીકળો છું, એટલે બેલ્ટ નથી પહેર્યો. અને બસ આ એક કામ છે એ પતાવી લઉં. વરસાદી માહોલ છે, વરસાદ ઝીણો ઝીણો ચાલુ થયો છે ને એટલે ગાડી લઈને નીકળો છું. બેંકનું કામ પતી ગયું છે અને હવે ઓફિસ બાજુ પ્રયાણ કરીએ. અમારી સાઈડથી છૂટ હતી, ખાલી મેં એમ કીધું હતું કે ડોર સ્લાઇડર કરવા છે, પણ એમાં લોક કેવા નાખવા, શું નાખવું, બધું હાર્ડવેરવાળાને ત્યાં છૂટ હતી કે સારામાં સારી વસ્તુ નાખવી. પણ લોક જ એટલા સ્લાઇડરના ખરાબ છે ને કે 5 મહિનાથી બીજું લોક ચેન્જ કરું છું. એટલે અત્યારે એ લેવા આવ્યો હતો અને હવે જાઉં છું ઓફિસે. એમાં એક લોચો છે, મોટા ભાઈ આવ્યા છે, સ્કૂટર ચલાવવાની ના હતી તોય આવ્યા હતા. સ્કૂટર લઈને બહાર ગયા હતા, પેટ્રોલ ખાલી થઈ ગયું છે એટલે પેટ્રોલનો પહેલાં મેળ કરવાનો છે. વાગી ગયા છે બપોરના 1:30. આજે રાજકોટની ખાવદરા ગલી, જ્યાં આજે અમને ઘરે જમવા નથી મળ્યું એટલે અમે બહાર આવ્યા છીએ ખાવા માટે. ઘણા સમય પછી આવ્યા છીએ. આ અમારો કાયમી નાસ્તો રહેતો રાજકોટનો, દાળ પકવાન ને એવું બધું. યશને પૂછું છું કે શું છે હવે, શું ખાવું છે? તો કે મારું પેટ ભરાઈ ગયું છે. પછી મેં હાલો આગળ એક રાઉન્ડ મારીએ. રાઉન્ડ મારતા મારતા પહોંચી ગયા છીએ હવે ઘૂઘરા પકોડામાં. પછી ફાઇનલી પકોડાની એકની જગ્યાએ બે પ્લેટ ખવાઈ ગઈ છે. જે જે ઘૂઘરા રાજકોટમાં યાજ્ઞિક રોડની હેમુ ગઢવી હોલની એક્ઝેક્ટ પાછળ ખાવદરા ગલીમાં. સુતા નથી?
ઉઠી સુઈને.
ઓકે. આવીને કન્ટિન્યુ વિડીયોનું કામ ચાલતું હતું. સાંજના 6 વાગી ગયા છે. બાની પૂજા થઈ ગઈ.
શું પીવું છે, શું ખાવું છે?
કઈ નહીં, જો હવે ભાગવું પડશે, 6:30 ક્લાસ.
ક્લાસ છે.
હંસામાંથી થોડીક વસ્તુ લેવાની હતી, લીધી.
યા મમરા જો એટલે મને એવું લાગ્યું મેં કંઈક વસ્તુ કે લેવા આવ્યા હશો એટલે.
પછી મેં કીધું હોસ્પિટલ જતા આવી, ક્લાસ પૂરા થાય ને પછી.
ભાઈ બધા પૂછે છે કેમ છે હવે તમને?
હા, ખૂબ જ સારું છે અને લોકોના આશીર્વાદથી એકદમ રિકવરી સારી છે અને ખૂબ પ્રેમ આપ્યો બધાએ ભેગા થઈને. આ બધા એના આશીર્વાદના હિસાબે જ આ બધું થઈ ગયું છે સારું.
સરખો ટેસ્ટ હોય તો બીજી થાળી મુકાય કાબા.
હા. બસ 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 બસ.
મારા પ્રિય ખમણ બને છે, ખમણ પણ વઘારશું નહીં, તેલ સાથે ખાશું. ઉતરી ગયા છે ખમણ.
मीडिया वालों ने एक निकनेम भी दिया।
એક થાળી પૂરી કરી ગયો, બોલો. હું તો ઢોકળાની.
ના, અમે બધા ચાખ્યું હતું ને એમાંથી થોડું થોડું અમે ચાખ્યું હતું એમાં. આનંદના ફેવરેટ છે આ વાળા.
હવે ગઈટા એનું શું કરશું?
ઉતરે છે, બીજું મૂક્યું છે ને.
એ બાપુજીના છે.
બાપુજી આખી થાળી ન ખાય રાત્રે, એટલે હું તમને આપું છું એમાંથી 1/4 તમે લઈ લ્યો.
અમે બે બાપ દીકરા ભાગ પાડેલા છે.
થાળીના. ઓકે, ये क्या गिरा? તેલ.
એ તમે ઓલું બોલ્યા ને આમાં બનતું ત્યાં ખામાં, એટલે એ ધ્યાનમાં ધ્યાનમાં છે ને ઢોરાઈ.
ઓકે.
બોલવું આમાં એકવાર એક્શન તને બહુ આવડે છે ને બધાની એક્શન. હમ.
ના.
भैया हाँ, सन्नाटे में बाहर निकले लगते जरूर कुछ न कुछ धमाका कर रहे हो।
आज हम भी इन्हें दिखा देते हैं कि हम इनके दद्दू हैं।
અને ગમે એમ કહું ને કે ભાઈ તારે પલોઠી વાળીને વ્યવસ્થિત બેસવું આમ તેમ, તોય છતાં એ અલગ અલગ રીતના જ બેઠી હોય.
इनको रंगे हाथ पकड़ेंगे और कान पकड़ के घर वापस लेकर आए।
राहुल, स्ट्रेंज, ये लोग ना छत पर है ना आंगन में
કાલે કરજો હવે.
થઈ જ ગયું હો, પૂરું જ છે.
सो रहे हैं, ना रूम में।
ના, એ ઉતાવળ ન કરો, પછી ખબર છે ને કટવું.
राम सबको लेकर घर तो वापस नहीं आए।
ઉતાવળ નથી કરી મેં કાંઈ.
અને પછી લેપટોપ અંદર લેતા આવજો, કામ છે.
क्या? और वो भी शादी वाले दिन?
ઓકે.
कौन है? जल्दी से मुझे दीजिए। हेलो।
થાકતા નથી તમે સિરિયલો જોઈને?
પૂરું થઈ ગયું છે, બંધ કરી દે.
આખી હાન સિરિયલ સિરિયલ સિરિયલ.
શનિ રવિ કઈ આવશે નહીં.
એમ તો કપિલને ફોન કરો ને.
કોણ?
કપિલ.
કપિલ તો આ જ છે.
મેં કીધું આ હજી સુધી રૂમમાં આવી નથી, વોકિંગ કરવા ગઈ કે શું?
એને એવું છે કે એકવાર મગજમાં બેસી ગયું એટલે બેસી ગયું, એટલે પછી એ આજ આખી બપોર કર્યું છે કામ સાંજ સુધી.
બે ઓહો.
હવે પાછી અત્યારના બેસી ગઈ.
ઓ my God. કાલે જવાનું છે અમદાવાદ.
બેય ને.
મારે એકને સવારે 6 વાગે ઉઠવાનું છે.
હા.
7 વાગે નીકળી જવાનું છે.
સારું.
સારું, ઓકે.
હા, પછી આવશો કેદી?
કાલ રાતે.
સારું.
આપણે જે વિડીયોઝ જોઈએ છે ને યુટ્યુબમાં, યુટ્યુબવાળા તરફથી મીટિંગ છે ગૂગલની, કે ત્યાં સારા સારા બધા ક્રિએટરને ઇન્વાઇટ કર્યા છે.
હા. ઠીક. હા. હા.
એટલે અમદાવાદની સારામાં સારી હોટલ છે ગ્રાન્ડ હયાત.
હા.
હયાત એટલે ઇન્ટરનેશનલ બ્રાન્ડ છે. એ હોટલમાં કાલે ત્યાં મીટઅપ છે. એટલે બપોરે 3 વાગે છે, 7 વાગ્યા સુધી છે, 3થી 7. એ પહેલાં સવારના મેં એક શૂટ ફિક્સ કરી નાખ્યું છે. મને કીધું હતું કે અમદાવાદ આવો ત્યારે કહેજો. એટલે કાલ સવારે 7 વાગે નીકળી એ જગ્યાએ પહોંચી, શૂટ પતાવી અને પછી પેલી હોટલે વયો જઈશ. અને એ બધું પતે એટલે પછી રાતે રિટર્ન.
હા. તો તને એકને જ બોલાવ્યો હશે?
ના ના, ગુજરાતમાં જેટલા સારા ક્રિએટર હોય ને
ના, આમ આમ સજોડે નથી બોલાવ્યો?
એમાં સજોડે ન હોય બા.
ઠીક.
એમાં જેનું જે મેઇન ફાઉન્ડર હોય ને, ક્રિએટર હોય ને, એને જ બોલાવ્યો હોય.
હા. હા. ઠીક, કઈ વાંધો નહીં.
ઓકે.
હા. શુભાશીષ.
સજોડે જ્યાં હોય ત્યાં સજોડે જમવા બોલાવે. હે, આને પાછું જોઈ ઢોસા, ત્યાં ઢોસા ન મળે.
જો તો કેવડું મોટું બગાડ ખાધું.
ખાલી ચડી ગઈ
હા, એ તો હજી એને નાનું ખાધું,
વગર શું ખાલી ચડી ગઈ, ખાલી ચડી ગઈ પગમાં એમ કહું.
ખાલી ચડી ગઈ.
હા.
એને કહી છી કે આમ નો બેસાય.
તો આપણે એમ કે ટેબલ ખુરશી પર બેસતી હતો.
મને ટેબલ ઉપર નથી ફાવતું, આ મજા આવે.
હા
હવે શીખવા જાત ને શેની ઉપર
અહીં તો ઘડીક મારો પગ લાંબો થાય, ઘડીક પલોઠી વળે.
હા, ત્યાં પલોઠી વાળી નીચે બેસતી હતી ને કે ના મને નીચે પાથરી દો બધું.
આમાં ઘડીક
ને તો પછી આ થોડું ખાવા પડે, ટેબલ ખુરશી પર જ.
આવામાં ઘડીક પગ લાંબો થાય, ઘડીક પલોઠી વળે, ઘડીક ઊંધા પગ થાય, બધું થાય બેઠા બેઠા.
ને અહીંયા થાય તાર ડાબો જમણો અહીંયા.
ક્યાં ટેબલે કેમ લાંબો પગ?
પણ ઓફિસ વર્ક જેમ થતું હોય એમ જ થાય. કોમ્પ્યુટર ઉપર કોઈ એમ કહે કે મારે આમ પગ લાંબા કરીને જ કામ કરવું, એમ ન હોય.
બાપુજી ગાડી.
હેલ્થ માટે નથી સારું.
હા.
કાવ્યા મોકલજો.
એ નહીં માન, સાંભળવું નથી એટલે ભાઈ ગયો કે કોણ સાંભળે કે હા છે ને.
હા.
ચાલો,
હા.
10:15 વાગ્યા છે. હવે એ લેપટોપ ફ્રી થયું તો હું એમાં થોડુંક મારું કામ પતાવી લઉં
હા.
અને વહેલા હાર નીંદર આવે તો સારું, વહેલા ઉઠવાનું છે તો.
લઈ જવાનું છે ભેગું?
લેપટોપ લેપટોપ
હા.
લેપટોપ જોવો હવે. ચાલો, ગુડ નાઇટ.
Good night.
અમે સુતા હોય તો તમને આશીર્વાદ છે, શુભ આશીષ, સારા સમાચાર લઈને આવજો.
ને આ કઈ સારા સમાચાર નથી બાપા.
એ સારા સમાચાર જ છે. આટલા બધા વચ્ચે આપણે જાય, આપણી ઓળખાણ થાય.
હા, ઈ છે.
બધા યાર.
પણ ગુજરાત પૂરતું છે, એટલે ગુજરાતમાં લગભગ કોઈ એવું તો ના હોય કે નહીં ઓળખતા હોય. ચાલો.
હા.
Good night.
Good night.
આવી ગયા જો પાછા જોવા.
બાબુજી, મૂકી દઉં.
ઓકે.
ગયા અઠવાડિયે અઠવાડિયા માટે સોની બંધ હતું GTPL માં, એટલે આમાં બધી જૂની સિરિયલ એને જોવાની બાકી છે, એ મૂકી દઉં. એક જ સેકન્ડ, એ બેન ખોવાઈ ગયા હમણાં. તમે જોયા એ બેનને? તમને ખબર છે ને આ કેટલા વર્ષ જૂનો આલ્બમ છે, આ ફોટા છે એ?
15-20 વર્ષ.
15-20 વર્ષ પહેલા મારા પ્લે
પણ આમાં પાછા બધાય ફોટોસ નથી હો, બધા એનાથી નહીં જૂના, 30-30 વર્ષ જૂના ફોટા છે આમાં.
હા, આ દીદી હારે જે બેન છે ને એ મારા પ્લે હાઉસના ક્લાસ ટીચર છે આમાં, કલ્પના બેન.
ક્યાં?
એ મેં દીદીએ જોયું હતું ને, મેં કીધું, આ કોણ છે, ઓળખો છો તમે? તો કે એ છે ને એ કે મારે હારે હું હતા, હારે હતા મારી, એમ કીધું. મેં કીધું, તમને ખબર છે એ મારા પ્લે હાઉસના ક્લાસ ટીચર છે કલ્પના બેન? તો કે એ મારી હારે હતા, હું ઓળખું છું એને. એટલા વર્ષો પહેલા મારા ક્લાસ ટીચર છે ને.
આમાં હું ઓળખાવું છું તને, હું કોણ છું?
હા, હમણાં ગોતી દો, 2 મિનિટ કમો. આમાં તો દીદી જ છે ખાલી. આવી રહ્યા દીદી.
આમ રાખ દે.
આ રહ્યા જો દીદી.
ના, એમાં હું નથી.
દીદીનો આલ્બમ છે આટલો જૂનો.
આ એરિયા જો.
મારા ફેવરિટ ટીચર હતા હો કલ્પનાબેન. હજી દીદી એના કોન્ટેક્ટમાં છે, સારું કહેવાય. જોયું ને તમે, મેં મારા પ્લે હાઉસના ટીચરથી તમારી પાછળ જાસૂસી લગાવી હતી, કેટલા વર્ષ થયા, દેખા આપને?
આમાં દેખાણું? હું તને ક્યાંય દેખાવું છું?
આઈ રિયા, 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 ઇધર ઇધર ફોકસ. આમ તો કોઈ દી ઈચ્છા નથી, પણ આમ કેમ બોલાવો છો? કોને બોલાવતા હતા?
આને.
<laughs> એ આમ કરે છે.
આમે જો, આને જો, સ્ટેપ ભૂલાઈ ગયા છે, અહીં જોવે છે ઓલો શું કરે છે.
મેં જિંદગીમાં પહેલું પરફોર્મન્સ દેતો હતો બેઠા બેઠા.
આમ જો, પણ કેવું ડોકું કાઢીને જોવે, પોતે સ્ટોપ થઈ ગયા છે, ભૂલાઈ ગયો સ્ટેપ.
કાંઈ શું પરાણે રાખ્યો તો મને. જા આમ જોઈ લે, આવું બધું આપણને આવડે ત્યારથી. આમ જોઈ લે, આમ તું સ્ટાઇલ જોઈ લે છે.
ઘોડાએ આંખું બંધ કરી દીધી તમને જોઈને, ક્યાં નથી જવું હવે મારે કઈ.
જા ભાઈ છે.
દીદી જો, દીદી ક્યુટ છે. ઓહો, બા તો જો.
સોમનાથ નો છે.
ગ્રીન સાડી એમ.
કાંઈ ડેવલપમેન્ટ નહોતું ત્યારે ત્યાં સોમનાથ મંદિર જે અત્યારે છે ને. સોમનાથ જવું એ મોટી વાત.
દીદીને બોયકટ વાળ છે કે દેખાતા નથી?
ના ના.
પેલાના ફોટામાં આવું બહુ આવી જતું નહીં, મમ્મીને જૂના આલ્બમમાં આમ ઓલું બધાયમાં કે તમે નથી ફ્રોકમાં.
એ સુરતનો પ્રકાશ આવી જાય એટલે. જો આમાં કોણ છે? હું ક્યાં છું?
ગોતવા દો, હમણાં હું 2 મિનિટમાં તમને કહી દઉં.
માથે પ્રકાશ.
આ દીદીનો લાગે છે, તમારો નહીં. અત્યારે આમાંથી કોઈ મોટું થઈ ગયું હોય ને આપણે બ્લોગ જોતું હોય ને પોતાનો ફોટો આમાં જોવે તો. ये कौन है ये?
કોણ છે?
ये कौन है ये? સહી પકડે.
પછી આ છે ને, અહીંયા ફાયર બ્રિગેડ હતું ને, એમાં એના ફાધર જોબ કરતા ને આ લોકો ત્યાં જ રહેતા. રાહુલ હતો. આ એનાથી નાની બેન હતી, I think Himali કે શું નામ હું ભૂલી ગયો. એ ભાઈ બેન છે.
ઓકે,
પછી આ તોરલ દીદી નામ છે આમનું. એ અમારા ટૂંકમાં ત્યાં શીખવાડતા, આ ઉષ્મા દીદી.
વાહ, તમારા સ્ટુડન્ટ પાક્કા છો. હવે આવજો મળવા. ઉષ્મા દીદી, તોરલ દીદી.
ત્યાં ઉષ્મા દીદીની બેન ને બધા હારે જ બધા ઓલું કરાવતા ને.
આ જોયું, ઓલા ઘરે આપણે ગણપતિ હતા ઈ.
બેને બનાવી હતી ને ત્યારે ફોટો પાડ્યો હતો.
આ બધી પેન્ટિંગ એની જ છે. પૂરા.
ખતમ.
મારે જે જોઈએ છે એ આલ્બમ મળતો નથી, જેમાં મારા જૂના ફોટોસ છે. હોલ માટે તૈયારી કરવાની છે, પણ મારા ફોટાનું આલ્બમ ખોઈ નાખ્યો છે બધા ભેગા થઈને.
ગુમ છે, ગુમ ગુમ. મને ખબર છે ક્યાં છે. નહીં, બારનો કબાટ આખો ઊંધો વાળો, એમાંથી ક્યાંક નીકળે નીકળે નીકળે.
છે સવારે ખીજાઈ ગયા કેવા અમને.
ઈ કે મારી પાસે નથી એટલે નથી.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.